પાટણના સેવાભાવી યુવાનો દ્વારા અબોલ જીવોની જઠરાગની ઠારવાનો પ્રશંસનીય પ્રયાસ. વર્તમાન સમયમાં જ્યારે માનવતાના કાર્યોમાં યુવાનો આગળ આવી રહ્યા છે, ત્યારે પાટણમાં એક પ્રેરણાદાયી કિસ્સો સામે આવ્યો છે. વીર દાદા ક્રેટર્સ અને પાટીદાર સમાજના ઉત્સાહી યુવાનોના સહયોગથી રાત્રિના સમયે માર્ગો પર ભટકતા અબોલ શ્વાનો માટે ભોજન સેવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ રાત્રે નવ વાગ્યા બાદ જ્યારે શહેર અને આસપાસના વિસ્તારો શાંત હોય છે, ત્યારે યુવાનોની ટીમ પોતાના છોટા હાથી ગાડી લઈને નીકળી પડી હતી અને પાટણથી અંદાજે સાત કિલોમીટરના વિસ્તારમાં, એટલે કે સાંઈબાબા ચોકડી, માખણિયાપરા, કતપુરથી ખારીવાવડી પાટિયા અને હારીજ રોડ સુધીના માર્ગો પર યુવાનોએ પરિભ્રમણ કર્યું હતું. આ સેવા કાર્યની ખાસિયત એ હતી કે યુવાનોએ જાતે જ શુદ્ધ અને પૌષ્ટિક ગરમાગરમ શીરો તૈયાર કર્યો હતો. રસ્તામાં આવતા તમામ અબોલ શ્વાનો આ શીરો ખવડાવવાને તેમનું પેટ ઠાર્યું હતું. રાત્રિની ઠંડીમાં મૂગા જીવોને તાજો અને ગરમ ખોરાક મળી રહે તેવા ઉમદા હેતુ આ પાછળ રહેલો હતો. સ્થાનિક લોકોએ પાટીદાર સમાજના યુવાનોની નિસ્વાર્થ સેવા અને અબોલ જીવો પ્રત્યેની સંવેદનાને બિરદાવી છે. આજના સમયમાં જ્યારે લોકો પોતાના કામમાં વ્યસ્ત હોય છે, ત્યારે આ યુવાનોએ સમાજની જીવદયાનો એક ઉત્તમ સંદેશ પૂરો પાડ્યો છે.